ગુજ્જુ પરિવારમાં જન્મેલી શેફાલી જરીવાલા પોતાના સપના પૂર્ણ કરવા ફક્ત 19 વર્ષની વયે મુંબઈ પહોંચી હતી અને મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરતા જ તેનું એક ગીત એટલું સુપરહિટ થયું કે તે રાતોરાત સ્ટાર બની ગઈ.
કાંટા લગાના રીમેકથી ફેમસ થયેલી એક્ટ્રેસ શેફાલી જરીવાલાનું 42 વર્ષની વયે અવસાન થયું છે. એક્ટ્રેસનો જન્મ વર્ષ 1982માં ગુજરાતી પરિવારમાં થયો હતો. તેણે આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યો. શરૂઆતથી જ તે ફિલ્મ જગતનો ભાગ બનવા માંગતી હતી, તેથી તક મળતા તે સપના પૂરા કરવા માટે ગુજરાતથી મુંબઈ આવી ગઈ. માત્ર 19 વર્ષની ઉંમરે વર્ષ 2002માં તેણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી અને તેનું એક ગીત એટલું બધું સુપરહિટ થયું કે તે રાતોરાત સ્ટાર બની ગઈ. કાંટા લગાથી રાતોરાત સ્ટારડમ 2002માં શેફાલી જરીવાલાને મળી ગયું. કાંટા લગા મ્યુઝિક વિડીયોમાં જોવા મળી હતી શેફાલી જરીવાલા, જે ડીજે ડોલના આલ્બમ બોમ્બે ટુ બેંકોકનો ભાગ હતું. આ ગીત રાતોરાત ભારતીય યુવાનોના દિલોમાં સ્થાન જમાવી ગયું. શેફાલી તે સમયે માત્ર 19 વર્ષની હતી. તેની બોલ્ડ અને ગ્લેમરસ અવતાર જોઈને દરેકને આશ્ચર્યચકિત કરી દીધા. આ ગીતે તેને કાંટા લગા ગર્લનું બિરુદ અપાવ્યું અને બોલિવૂડમાં એક નવી ઓળખ અપાવી. બોલિવૂડ અને ટેલિવિઝનમાં કારકિર્દી એને કાંટા લગાની સફળતા બાદ મળી. શેફાલીએ બોલિવૂડ ફિલ્મોમાં પણ પોતાનું નસીબ અજમાવ્યું. તેણે 2004માં મુઝસે શાદી કરોગી ફિલ્મમાં એક નાની ભૂમિકા ભજવી હતી, જેમાં સલમાન ખાન અને અક્ષય કુમાર જેવા સ્ટાર્સ હતા. આ ઉપરાંત તેણે ઘણા મ્યુઝિક વિડીયો અને ટેલિવિઝન શોમાં પણ કામ કર્યું. તેઓ રિયાલિટી શો બિગ બોસની 13મી સિઝનમાં પણ જોવા મળ્યા, જ્યાં તેમની લોકપ્રિયતા ફરી એકવાર ચમકી હતી. શેફાલી જરીવાલાએ 2004માં મીત બ્રધર્સ સંગીતકાર હરમીત સિંહ સાથે લગ્ન કર્યા હતા. બંનેના 2009માં છૂટાછેડા થયા હતા. આ પછી તેણે 2015માં એક્ટર પરાગ ત્યાગી સાથે લગ્ન કર્યા.